કઠલાલ ખાતે હિયાન આંખની હોસ્પિટલ દ્વારા વિનામૂલ્યે નિદાન કેમ્પ યોજાયો. હિયાન આંખની હોસ્પિટલમાં વિનામૂલ્યે 70 ઉપરાંત લોકોએ ચેકઅપ કરાવ્યું અને કેમ્પનો લાભ લીધો. ખેડા જિલ્લાના કઠલાલ શહેર ખાતે હિયાન આંખની હોસ્પિટલ દ્વારા વિનામૂલ્યે નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ચેકઅપ કેમ્પમાં આવનાર લોકોનું હિયાન આંખની હોસ્પિટલના ડોક્ટર હેતલબેન પટેલ દ્વારા આંખને લગતા તમામ રોગોની તપાસ અને સારવાર કરવામાં આવી હતી. સાથે સાથે ઝામર તથા ત્રાસી આંખની તપાસ અને સારવાર, પડદાને લગતા રોગોની તપાસ, આંખમાં પાણી પડતું કે લાલ થઈ જવી વગેરે રોગોની સારવાર તેમજ બ્લડ શુગર અને બ્લડ પ્રેશરની પણ તપાસ કરવામાં આવી હતી. આ કેમ્પમાં ચેકઅપ કરનારા દર્દીઓને આંખને લગતા તમામ રોગોની તપાસ અને સારવાર બાદ વિનામૂલ્યે દવાઓ પણ આપવામાં આવી હતી. સાથે સાથે આ કેમ્પમાં રાહત દરે 27 લોકોને નંબરના ચશ્મા પણ આપવામાં આવ્યા હતા અને આંખને લગતા રોગો વિશે ડૉક્ટર હેતલબેન પટેલ દ્વારા કાળજી રાખવા અને તકેદારી રાખવા દર્દીઓને જણાવ્યું હતું.